વ્યવસ્થામાં અવ્યવસ્થા કેવી રીતે સર્જાય તેનું ઉદાહરણ એટલે સુરત. સુરતમાં અંદાજે 62 કરોડના ખર્ચે લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ્સ હવે શહેર માટે જ આફત સમાન બની ગયા છે. એક સપ્તાહ પહેલાં શરૂ કરાયેલા આ સિગ્નલ્સને કારણે દરેક ચોક પર જામ સર્જાવા લાગ્યો છે. ટેકનિકલ ખામીઓથી ભરેલા આ સિગ્નલ્સમાં એકબીજા સાથે કોઈ પણ પ્રકારનો સુમેળ નથી. ઘણા રસ્તાઓ પર તે એટલા નજીક લગાવવામાં આવ્યા છે કે એકાદ કિલોમીટરમાં ત્રણથી ચાર સિગ્નલ પસાર કરવા પડે છે. આવી સ્થિતિમાં દરેક સિગ્નલ પર વધારાની 2 મિનિટ વેડફાઈ રહી છે. જે મુસાફરી પહેલાં 10 મિનિટની હતી તે હવે 20થી 25 મિનિટની લાગી રહી છે. આ માત્ર એક રોડની સ્થિતિ નથી, પરંતુ આખા શહેરમાં આ જ સ્થિતિ પ્રવર્તી રહી છે. હકીકતમાં તાજેતરમાં જ નવનિયુક્ત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક પોઈન્ટ પરના ટ્રાફિક મેનેજમેન્ટને મેન્યુઅલ મોડને બદલે સિગ્નલ લાઇટ્સ પર શિફ્ટ કર્યું છે. વાહન ચાલકો પર કોઈપણ પ્રકારના દબાણ વગર સિગ્નલ લાઇટ પર રોકાવા લાગ્યા હતા, પરંતુ હવે સિગ્નલ લાઇટ્સ ચાલુ છે. ઘોડદોડ રોડ પર માત્ર 2 કિલોમીટરના અંતરમાં છ ટ્રાફિક સિગ્નલ છે. સિગ્નલ વચ્ચે કોઈપણ પ્રકારનું સંકલન નથી.